है लेकिन कांटे गुल के साथ नहीं चल सकते कांटा नहीं बच्चे गुलाब खिली सके पर भगवान साहब चरणों में फूल अर्पण था तो कांटा इन्हीं साथे नहीं जी सकता कांटो के बीच गुल खिल सकता है लेकिन कांटे गुल के साथ नहीं चल सकता है जो रास्ते में छोड़ गए उसे जाने दो जो रास्ते में छोड़ गए उसे जाने दो उस दिल राहुल गांधी के साथ नहीं चल सकते अही उपस्थित आप सब ये बहादुर सैनिकों जो जे एक जाबाज नेता खुली छाती एक हाथ में जीव लेने ने वच्चे संविधान ने बचावा लोकतंत्र ने बचावा माटे देश की आजादी ने बचावा माटे

સિનિયર મોસ્ટ જનરલ સેક્રેટરી આપણું ગૌરવ આપણા પ્રભારી મુકુલવાસનિકા વિરોધ પક્ષના નેતા અને હાલ પ્રદેશ પ્રમુખ અદાણીભાઈ શ્રી અમિતભાઈ ચાવડા સીડબ્લ્યુસી ના મેમ્બર ભાઈ જગદીશભાઈ ઠાકોર આદાણી ભરતભાઈ

અનેક નેતાઓ મંચ પર બેઠા છે અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સોનલબેન શ્રી ઉપસ્થિત તમામ મારી સામે ઉપસ્થિત કોંગ્રેસ પરિવારના સાથીઓ પ્રેસ અને મીડિયાના મિત્રો દેશની આઝાદી પ્રાપ્ત કરાયા પછી કોંગ્રેસની વિચારધારા લડ્યા પછી આખી દુનિયામાં

કોંગ્રેસ પાર્ટીએ સિત્તેર વર્ષમાં શું કર્યું અમે એ કરીને આપ્યું હતું કે દુનિયામાં ભારત દેશની લોકતંત્રની ઇજ્જત સાતમા આસમાને ક્યારે કોઈ શંકા નહોતું કરતું કેમ કારણ કે આપણા એ કોંગ્રેસ પાર્ટીની સરકારોએ ચૂંટણી છે ને એક પવિત્ર પર્વ છે લોકો ઈચ્છે તેને સત્તા મળે લોકો ઈચ્છે તેને સત્તામાંથી બહાર કાઢે લોકોના મતાધિકાર સાથે ચેડા ન થવા જોઈએ આ માનીને કોંગ્રેસની સરકારો એ શું કર્યું કે ચૂટણી પંચ ને કઈ કરવા માટે ત્રણ જણાનો કોલેજ બનાવ્યો ત્રણ વ્યક્તિઓ કોઈ પણ પાર્ટીના એક વડાપ્રધાન હોય તો એ એના સામે વિચારધારામાં વિરોધ પક્ષના નેતા હોય એ એટલે બંને અલગ અલગ વિચારધારાના બે મુખ્ય નેતાઓ અને ત્રીજી વ્યક્તિ કોણ સુપ્રીમ કોર્ટ જસ્ટિસ ચીફ જસ્ટિસ આ ત્રણ વ્યક્તિઓ ભેગા મળીને ચૂંટણી પંચના નામો નક્કી કરતા અને એટલે શું થતું ક્યારેય કોઈ વાલો દૌલો ન થતો વડાપ્રધાન નામ આપે વિરોધ પક્ષના નેતા નામ આપે પણ વિવાદ હોય તો તટસ્થ જસ્ટિસ ઓફ ઇન્ડિયાનો સુપ્રીમ કોર્ટના મુખ્ય રહેતો અને એટલે પંચ બનતું શંકા ન થતી આ ભારતીય જનતા પાર્ટીની પહેલી એવી સરકાર આવી જેના કારણે મારા દેશની આપણા દેશની લોકતંત્રની ઇજ્જત ચકના ચૂર થઈ કારણ કે આમને છે ને મનમાની કરવી એટલે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા આવે તો તટસ્થ ચૂંટણી પંચ બને એ નતું જોઈતું એટલે વોટ ચોર ચોર છે એને રખેવાળ જ ન જોઈએ ક્યારે રખેવાળ ફૂટે અથવા રખેવાળ ને તોડો તો ચોરી થાય આ વોટ ચોરો એ રખેવાળ ને તોડવા માટે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા ને બાર કરી દીધા કે હવે સીજીઆઈ નહીં ચીફ જસ્ટિસ નો કોઈ રોલ નહી ગૃહમંત્રી મોદી ને અમિત શાહ બે અને ત્રીજા વિરોધ ના નેતા એટલે ત્રણ જણા માં બે ની બહુમતી એમની થાય ચીફ જસ્ટિસ બાર એટલે જેને ઈચ્છે એની પોતાની દોરીથી ડાન્સ કરે એવા રખેવાળો ચૂંટણી પંચમાં મૂકવાનો પાપ એ ભારતીય જનતા પાર્ટીએ છે એટલે આપણે લડવું પડે છે રાહુલ ગાંધીજી માટે લડે છે સ્વાર્થ માટેનો સંઘર્ષ નથી આ દેશના મતદારોની મતદાતાઓની જે તાકાત છે એને કોઈ ચોરવાનું કામ કરે છે એના સામે રાહુલ ગાંધીજી લડે છે

કોઈ સામાન્ય માણસ કિસ કરી શકે સિક્યુરિટી જેવું હોય ને જીવ હથેળી પર લઈને નીકળી શકે જેને પોતાના પિતા પોતાની દાદી આતંકવાદીઓના ભોગ બન્યા હોય એમ છતાં જે માણસ ડરે નહીં આવો નિર્ભય નેતા આપણને મળ્યો છે આનું ગૌરવ છે આપણને અને કાળા વાવટા લઈને આવે એની કે આ જાઓ કોઈ પણ દિવસ ગમે તેવું ખોટું ભાજપે કર્યું છે ધાર્યું હોત ને ત્યારે તો ચપટીમાં ચોળી ના ખાય ને એટલા જ માત્ર જનસંઘીઓ કે આ સંઘીઓ હતા પણ કોંગ્રેસ પાર્ટીએ ક્યારેય ભાજપના કાર્યાલય પર હલ્લા બોલ કર્યો નથી લોકશાહીમાં વિરોધ પક્ષને પણ એ રાજીવ ગાંધીજી હતા માત્ર બે જ સાંસદો ભાજપના હતા ધાર્યુ હોત તો ઈડી સીબીઆઈ મોકલીને પૈસા આપીને ખરીદી લીધા હોત ને અને પછી કયું હોત મિત્ર ભાજપ મુક્ત દેશ પણ રાજીવ ગાંધીએ નહોતું કર્યું એણે કહ્યું દો હૈ મેરે પ્રબલ વિરો સારું નહીં એટલે ટૂંકમાં પતાવું છું આપ સૌને ખૂબ શુભકામનાઓ પાઠવું છું ભાઈ અમિતભાઈને એમના કાર્યકાળમાં સફળતા મળે આપણે સૌ સાથે મળીને એમને મદદ કરીએ

સત્તામાં બેસીને સ્વાર્થ નું સમીકરણ ન કરે પણ પરમાર્થ માટેનો પુરુષાર્થ કરે એવી સેવાની સાધના વાળી કોંગ્રેસ ની સરકાર બને એના માટે કામ કરીએ એવી જ અભ્યર્થના સાથે આપ સૌને શુભેચ્છાઓ પાઠવીને વિરમું છું જય હિન્દ જય જય ગરમી ગુજરાત